સાત વાગ્યે દસ મિનિટે સાંભળીશું પ્રાદેશિક સમાચાર.
નમસ્કાર. આકાશવાણી Ahmedabad વડોદરા, પ્રાદેશિક સમાચાર હિના મોદી વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. સરકારના વડા તરીકે પ્રધાનમંત્રી narendra modiના ચોવીસ વર્ષ પૂર્ણ થવા નિમિત્તે રાજ્યભરમાં યોજાયેલા વિકાસ સપ્તાહનું આજે સમાપન. રાજ્યને પાંચ હજાર કરોડ રૂપિયાથી વધુના વિકાસ કાર્યોની ભેટ મળી. રાજ્યના પંચોતેર લાખથી વધુ રાશનકાર્ડ ધારક ત્રણ કરોડ છવ્વીસ લાખ જેટલા સભ્યોને દિવાળી દરમિયાન વિનામૂલ્યે અનાજનું વિતરણ કરાશે. Ahmedabadમાં આજથી બે દિવસની રાષ્ટ્રીય શહેરી પરિષદ અને મેયર્સના સંમેલનનો પ્રારંભ. રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયે દિવાળીના તહેવારોમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ જાળવવા રાજ્યના પોલીસ અધિકારીઓ સાથે બેઠક યોજી. અને સહકાર વિભાગે પ્રધાનમંત્રી narendra modiનો આભાર માનતા એક કરોડ અગિયાર લાખથી વધુ ટપાલ પત્ર લખી વિશ્વ વિક્રમ બનાવ્યો. સમાચાર વિગતવાર. સરકારના વડા તરીકે પ્રધાનમંત્રી narendra modiના ચોવીસ વર્ષ પૂર્ણ થવા નિમિત્તે રાજ્યભરમાં યોજાયેલા વિકાસ સપ્તાહનું આજે સમાપન થયું. ગાંધીનગરમાં મહાત્મા મંદિર ખાતે આ સમાપન સમારોહને સંબોધતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું, વિકાસ સપ્તાહ દરમિયાન રાજ્ય સરકારે જ્ઞાનશક્તિ એટલે કે ગરીબ, યુવા, અન્નદાતા, ખેડૂત અને નારી શક્તિના સશક્તિકરણને વધુ મજબૂત અને સશક્ત કરવાનું કામ કર્યું છે. રાજ્યમાં વિકાસ સપ્તાહ દરમિયાન પાંચ હજાર કરોડ રૂપિયાથી વધુના ચારસો ને ઇઠ્યાસી જેટલા વિકાસ કાર્યોની ભેટ મળી છે.
એક જ અઠવાડિયામાં આપણે સામે ચાલીને ગામડે ગામડે જઈને પાંચ લાખ ત્રીસ હજાર લાભાર્થીઓને છસો કરોડથી વધુની સહાયનું વિતરણ કર્યું છે. જિલ્લા કક્ષાના કાર્યક્રમોમાં પંદરસો ને પાંત્રીસ કરોડના બાવીસ હજારથી વધુ કામોની ભેટ નાગરિકને મળી છે. સમગ્રતાએ આ એક જ સપ્તાહમાં પાંચ હજાર કરોડથી વધારાના વિકાસના કામોની ભેટ આખા ગુજરાતમાં મળી છે.
આ પ્રસંગે શ્રી પટેલે બે હજાર આઠસો ને પંચ્યાસી કરોડ રૂપિયાથી વધુના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યા. રાજ્યના વિશ્વવિદ્યાલયો અને મહાવિદ્યાલયોમાં કેન્દ્રીય જાહેર સેવા આયોગ યુપીએસસી સનદી સેવાઓ સહિતની સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે માર્ગદર્શન આપવા દસ ભારતીય વહીવટી સેવા આઈએએસના તાલીમ કેન્દ્રનો પણ આજથી પ્રારંભ કરાયો. આ પ્રસંગે શ્રી પટેલે ગુજરાત એટ પંચોતેરના પ્રતીકનું અનાવરણ અને ગુજરાત એટ પંચોતેર એજન્ડા ફોર બે હજાર પાંત્રીસ a decade of acceleration towards Viksit Gujarat at બે હજાર સુડતાળીસ પુસ્તકનું વિમોચન પણ કર્યું.
રાજ્યભરમાં યોજાયેલા વિકાસ સપ્તાહનું આજે સમાપન થયું. ગાંધીનગર મહાત્મા મંદિર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં યોજાયેલા વિકાસ સપ્તાહના સમાપન કાર્યક્રમમાં આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે કહ્યું, ગત ચોવીસ વર્ષમાં પ્રધાનમંત્રી narendra modiના નેતૃત્વ અને માર્ગદર્શનમાં gujarat વિકાસનું પર્યાય બન્યું છે. નાણામંત્રી કનુ દેસાઈએ નવસારી મહાનગરપાલિકા અને જિલ્લા વહીવટીતંત્રના તેર કરોડના વિકાસ કાર્યોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યા. કૃષિમંત્રી રાઘવજી પટેલે રાજકોટમાં પીએમ સ્વનિધિ યોજનાના લાભાર્થીઓને ચેકનું વિતરણ કર્યું તેમજ મહાપાલિકાના આઠ કરોડથી વધુના વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત કર્યું. તાપીના વ્યારા તથા સોનગઢ ખાતે રાજ્યમંત્રી મુકેશ પટેલે નગરપાલિકાના ચોવીસ કરોડથી વધુના વિકાસ કામોના ઈ લોકાર્પણ અને ઈ ખાતમુહૂર્ત કર્યા. સુરેન્દ્રનગર મહાનગરપાલિકા ખાતે gujarat વિધાનસભાના નાયબ મુખ્ય દંડક જગદીશ મકવાણાએ બે કરોડ રૂપિયાના ખર્ચે બનેલા integrated command and control centre સહિતના મહાપાલિકાના વિકાસ કાર્યોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યા. ડાંગની વઘાઈ કૃષિ વિશ્વવિદ્યાલય ખાતે પ્રભારી મંત્રી કુંવરજી હળપતિની અધ્યક્ષતામાં અંદાજે બોતેર કરોડ રૂપિયાના ખર્ચે તૈયાર થયેલા માર્ગોના પાંચ કામનું ખાતમુહૂર્ત અને ઓગણીસ કરોડના એકસઠ કામોનું લોકાર્પણ કરાયું. સાંસદ વિનોદ ચાવડાની ઉપસ્થિતિમાં મોરબીમાં એકસો ચોર્યાસી વિકાસ કાર્યોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરાયા. બનાસકાંઠાના ડીસા ખાતે રાજ્યના નાણાં પંચના અધ્યક્ષ યમલ વ્યાસની અધ્યક્ષતામાં પચીસ કરોડથી વધુના ચારસો પિસ્તાળીસ વિકાસ કાર્યોનું ઈ ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરાયું. અરવલ્લીમાં બાળ સંરક્ષણ આયોગના વડા ધર્મિષ્ઠા ગજ્જરે વિવિધ યોજનાના લાભાર્થીઓને સહાયના ચેકનું વિતરણ કર્યું, જ્યારે મોડાસામાં અંદાજે દસ કરોડના ખર્ચે તૈયાર થનાર રિવર પાર્કનું પણ ખાતમુહૂર્ત કરાયું. રાજ્યના પંચોતેર લાખથી વધુ રાશનકાર્ડ ધરાવનારા ત્રણ કરોડ છવ્વીસ લાખ જેટલા સભ્યોને દિવાળી દરમિયાન વિનામૂલ્યે અનાજનું વિતરણ કરાશે. રાજ્ય સરકારના આ નિર્ણય અંગે અન્ન નાગરિક પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાએ કહ્યું, સત્તર હજારથી વધુ વાજબી ભાવની દુકાન પરથી આ તમામ સભ્યોને ઘઉં, ચોખા અને શ્રી અન્નનું વિતરણ કરાશે. સાથે જ અંત્યોદય અને ગરીબી રેખા નીચે આવતા બીપીએલ પરિવારોને વધારાની ખાંડ અને ખાદ્ય તેલનું રાહત દરે વિતરણ કરાશે, જ્યાં અંત્યોદય અન્ન યોજનાના પરિવારોને પ્રતિ કાર્ડ કુલ પાંત્રીસ કિલો અનાજ અપાશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે Ahmedabadમાં બે દિવસની રાષ્ટ્રીય શહેરી પરિષદ અને મેયર્સના સંમેલનનો પ્રારંભ કરાવ્યો. તેમાં દેશના વિવિધ શહેરના મેયર, કમિશનર અને પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા છે. આ પ્રસંગે મુખ્યમંત્રીએ કહ્યું, સરદાર વલ્લભભાઈ પટેલની શહેરી વિકાસની તત્કાલીન વિચારધારાને આધુનિક વિકાસ સાથે જોડવા અંગે આ પરિષદમાં ચિંતન અને મંથન કરાશે. Ahmedabad મહાનગરપાલિકાના કમિશનર બંછાનિધિ પાનીએ આ સંમેલનને ગૌરવપૂર્ણ ક્ષણ ગણાવતા કહ્યું, આ કાર્યક્રમમાં સુયોજિત શહેરી વિકાસ અને તેના ભવિષ્ય માટે વિચાર મંથન કરાશે.
हमारे ये प्रोग्राम खूब इम्पोर्टेंट है, क्योंकि हम आज ये दो दिवसीय प्रोग्राम में अर्बन प्लानिंग, सस्टेनेबिलिटी, इंक्लूसिविटी और यूज ऑफ टेक्नोलॉजी जैसे बहुत सारे विषय पर चर्चा रखे हैं। उसके अलावा हम सिर्फ ये यहाँ पर चर्चा नहीं होगा, बट हमारे यहाँ जो साबरमती रिवर फ्रंट है, नारायणपुरा स्पोर्ट्स कॉम्प्लेक्स है, जो दुनिया का वन ऑफ the latest और बेस्ट स्पोर्ट्स कॉम्प्लेक्स है, उसका वेस्ट टू एनर्जी प्लांट का और हमारे हेरिटेज सिटी का आप लोग रूबरू देखेंगे, उसका व्यवस्था भी किया गया है।
ઉલ્લેખનીય છે કે આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ સરદાર વલ્લભભાઈ પટેલની દોઢસોમી જન્મજયંતિ નિમિત્તે દેશના શહેરી પરિદૃશ્યને એક કરવા, નવીનતા લાવવા, નેતૃત્વ કરવા અને પરિવર્તન લાવવા અગ્રણીઓને એકસાથે લાવવાનો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જાહેર કરાયેલા વસ્તુ અને સેવા કર જીએસટી બચત મહોત્સવથી સમાજના તમામ વર્ગોને ફાયદો થઈ રહ્યો છે. આજે ગુજરાત રાજ્યના અર્થતંત્રને વેગ આપતા જીએસટી સુધારાઓ પર એક અહેવાલ સાંભળીએ.
નવા જીએસટી સુધારાઓ ગુજરાતમાં કારીગરો, ખેડૂતો અને ઔદ્યોગિક ક્ષેત્રને પ્રોત્સાહન આપી રહ્યા છે. નવા કર માળખા હેઠળ ગુજરાતના જાણીતા ટાઈ ડાઈ ફેબ્રિક બાંધણી પર જીએસટીમાં ઘટાડો કરતા મધ્યમ શ્રેણીની સાડીઓ અને દુપટ્ટા ગ્રાહકો માટે વધુ સસ્તા બન્યા છે. તેવી જ રીતે રાજ્યના રાસાયણિક ઉદ્યોગને પણ જીએસટી હેઠળ નોંધપાત્ર ફાયદો થયો છે. સલ્ફ્યુરિક એસિડ અને એમોનિયા જેવા રસાયણો પરના કર દર અઢાર ટકાથી ઘટાડીને પાંચ ટકા કરવામાં આવ્યા છે. આ ઘટાડાથી ખાતરો, રંગો, દવા ઉદ્યોગ સહિતના ઉદ્યોગો માટે ઉત્પાદન ખર્ચમાં ઘટાડો થયો છે. આગામી પેઢીના જીએસટી સુધારાઓ હેઠળ આ તર્કસંગત દરો ગુજરાતના મુખ્ય ક્ષેત્રોને વ્યાપક રાહત પૂરી પાડવામાં, ગ્રામીણ આજીવિકાને ઔદ્યોગિક વિકાસ સાથે સાંકળવામાં અને રાજ્યની વૈશ્વિક સ્પર્ધાત્મકતા વધારવામાં મુખ્ય ભૂમિકા ભજવી રહ્યા છે. અજય ઇન્દ્રેકર, આકાશવાણી સમાચાર, Ahmedabad.
રાજ્યના મુખ્ય પોલીસ અધિકારી ડીજીપી વિકાસ સહાયે આજે દિવાળીના તહેવાર નિમિત્તે કાયદા અને વ્યવસ્થા જાળવવા અંગે સમીક્ષા બેઠક યોજી. ગાંધીનગર પોલીસ ભવન ખાતેથી તેમણે ઓનલાઇન માધ્યમથી તમામ શહેરના પોલીસ કમિશનર અને જિલ્લા પોલીસ વડા સાથે સુરક્ષા વ્યવસ્થા અંગે ચર્ચા કરી. તેમણે પોલીસ પેટ્રોલિંગ, ડ્રોન નિરીક્ષણ અને ટ્રાફિક વ્યવસ્થાપન અંગે વિશેષ ભાર મૂકવા પણ સૂચના આપી. બેઠકમાં તહેવાર દરમિયાન યોગ્ય ટ્રાફિક વ્યવસ્થાપન યોજના બનાવવા અને તેના અમલીકરણ કરવા તેમજ મહિલાઓની સલામતી માટે કાર્યરત શી ટીમોને વ્યૂહાત્મક રીતે તહેનાત કરવા પર ભાર મુકાયો. ઉપરાંત ઘરેણાની દુકાનના માલિકો સાથે બેઠક યોજવા અને માર્ગદર્શન આપવા પણ શ્રી સહાયે ઉચ્ચ પોલીસ અધિકારીઓને આદેશ આપ્યો. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash G U અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો.
રાજ્યના સહકાર વિભાગે વિશ્વના સૌથી મોટા આભાર લેખન ટપાલપત્ર અભિયાન હેઠળ વિશ્વ વિક્રમ બનાવ્યો છે. વિભાગે વસ્તુ અને સેવાકર જીએસટી સુધારા, મેક ઇન ઇન્ડિયા, હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી જેવા વિષય અંગે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો આભાર માનીને તેમને એક કરોડ અગિયાર લાખ પંચોતેર હજાર ટપાલપત્ર લખી આ વિશ્વ વિક્રમ બનાવ્યો છે. Guinness Book of World Record દ્વારા સહકાર વિભાગને વિશ્વ વિક્રમનું પ્રમાણપત્ર પણ અપાયું છે તેમ સહકાર વિભાગના સચિવ સંદીપ કુમારે જણાવ્યું છે.
કુલ એક કરોડ અગિયાર લાખ પંચોતેર હજારથી પણ વધારે પોસ્ટકાર્ડ અમને લખીને માન્ય વડાપ્રધાનશ્રીને આભાર વ્યક્ત કરતો પોસ્ટકાર્ડ લખીને અમને મળ્યા. ગઈકાલે ચૌદ તારીખે અમને સહકાર મંત્રાલયને, ગુજરાત સરકારના સહકાર મંત્રાલયને આ પ્રકારનો એક ગિનીઝ બુક ઓફ રેકોર્ડ જે છે કે અમને certificate Guinness Book of Record દ્વારા આપવામાં આવી છે.
અંતે મુખ્ય સમાચાર ફરી એકવાર. સરકારના વડા તરીકે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ચોવીસ વર્ષ પૂર્ણ થવા નિમિત્તે રાજ્યભરમાં યોજાયેલા વિકાસ સપ્તાહનું આજે સમાપન. રાજ્યને પાંચ હજાર કરોડ રૂપિયાથી વધુના વિકાસ કાર્યોની ભેટ મળી. રાજ્યના પંચોતેર લાખથી વધુ રાશનકાર્ડ ધારક ત્રણ કરોડ છવ્વીસ લાખ જેટલા સભ્યોને દિવાળી દરમિયાન વિનામૂલ્યે અનાજનું વિતરણ કરાશે. Ahmedabad માં આજથી બે દિવસની રાષ્ટ્રીય શહેરી પરિષદ અને મેયર્સના સંમેલનનો પ્રારંભ. રાજ્ય પોલીસ વડા વિકાસ સહાયે દિવાળીના તહેવારમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ જાળવવા રાજ્યના પોલીસ અધિકારીઓ સાથે બેઠક યોજી. અને સહકાર વિભાગે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો આભાર માનતા એક કરોડ અગિયાર લાખથી વધુ ટપાલપત્ર લખી વિશ્વ વિક્રમ બનાવ્યો. આકાશવાણી Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ રાત્રે સાત વાગીને પચાસ મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો. નમસ્કાર.